અને તમને બી અમે ડાયરેક્ટ કેમ નથી કહેતા કે બજારમાંથી તમે પૈસો લાવીને આલો એમ બી નથી કહેતા. એ તો જેની પાસે પૈસા નથી તો અમે એને છૂટછાટ આપીએ અમારી મંડળી મારફત કે ભાઈ તમે એ કરો, બાકી કરવાનું તો પડે. એમાં તો બધાને પછી એકને છૂટ આપીએ બધાને કહેવાનું કે મારે બી મારે બી બીજાને ત્રીજાને બધાને, કોઈને પછી મારાથી આ હર કોઈને થોડું કહે. હા, કોઈને આપણે કોઈ પાસે પરિસ્થિતિ નથી, થોડું આગું પાછું કરીએ એ બધું વાત અલગ છે.
એ એ જ સાહેબ કે ફાઇનલ કહો તમે કે થોડું ઓછું.
હમ મેં તો તમને મેં તમને તે દિવસ નહોતું કીધું.
થોડુંક સાહેબ ખાલી ઓછું થાય ને.
હવે આ આ એના રીનાબેન છે ને, અરે સરલાબેન, કેટલા બધાને બધાને કીધું ને વાત પૂછવાની જરૂર નથી, બધાને અમે સત્તર સત્તર લાખ. તમારે મેં તમને કીધું હતું કે હવે તમારી કેપેસિટી નથી તો તમે ઓછા કીધું ને, અમારે હું આટલા આપી શકાય તો આપણે એને પછી છે તો આજે ને આજે તમારી કન નથી તો તમે વ્યાજવા કાઢીને લાવીને આલો એવું નથી કહેતો.
હા, એટલે જેટલા. હમ, ના, એ તો ભાઈએ વાત કરી કે હારી છે.
હું એ બી વ્યવસ્થા કરી આલું, અમારી પાસે ધિરાણ મળવી છે એમાંથી, અને એ બતાવે એ તમે ધીરે ધીરે આપજો.
હમ.
વ્યાજ બી અમે અમારી રીતે સમજીને લેવું. બેંકનું વ્યાજ તો નિયમ અમે બેંકમાંથી લઈએ, પણ બેંકનું વ્યાજ તો નિયમ પ્રમાણે લાગે ને. એ તમે ભલે એક વર્ષે આલો, બે વર્ષે આલો, ત્રણ વર્ષે આલો, ચાર વર્ષે આલો, પાંચ વર્ષે આલો, છ વર્ષે, સાત વર્ષે આલો તો બી મને વાંધો નહીં, પણ જે બેંકનું વ્યાજ તો લાગે.
હા, બરોબર છે. ના, એ તો સ્વાભાવિક વાત.
અમારો એક ટકો જે નિયમ પ્રમાણે છે ઓછામાં ઓછું. અને તમે છ મહિને વર્ષમાં એક જ તમે એક પૈસા અમે ધારીએ તો એમ કંઈક ભાઈ આનો રેગ્યુલર દસ વીસ હજાર આવ્યા છે તો અમારે નથી લેવા, નથી વ્યાજ લેવો, તો અમે માફ બી કરી શકીએ. એની તમારી કેવું કામગીરી છે એમ લાગે કે ભાઈ નથી લેવા, વ્યાજ નથી લેવાનું, પણ રકમ તો લાગે. કેમ કે આજે અમારી સંસ્થા એમની એમ તો ચાલતી નથી.
એટલે સાહેબ સત્તર લાખ તો નથી પહોંચાય એમ,
હે,
સત્તર લાખ તો નહીં પહોંચાય એમ,
સત્તર લાખ તો નથી પહોંચાય એમ.
તમે તમારી રીતે કીધો ને યાર, તમને છૂટ આલું છું, મેં તમને કીધું કે નહીં?
થોડુંક ઓછું થાય ને. આપણે સાહેબ પૂરી લોન નહીં કરીએ એમ.
તમે કેટલું કહો તમારે, આ ખુલ્લી વાત છે ને, આમાં કંઈ ખાનગી તો છે જ નહીં.
હા સાહેબ.
હું હવે તમે કેટલું કરી શકો એ કોને તમારે છેલ્લામાં છેલ્લો.
આપણે શું છે, જો આમાં શું છે સાહેબ કે થોડુંક ઓછું થાય ને તો આપણે લોન ઓછી લેવી પડે અને થોડા ઘણા આપણે જ હાલ દઈએ.
હા, લોન છે ને તમારે ઓછી લેવી પડે એ જ કરવાનું. એનું કારણ શું છે કે છેલ્લે તો લોનવાળા તો એનું વ્યાજ તો ચડાવવાના છે, એમાં તો મારું બી નહીં ચાલે ને.
હા, એ તો ખોટું વ્યાજ ચડાવવાનું ને આપણે, એટલે.
આપણે અમે બી વ્યાજથી જ વાપરીએ છીએ, બધું આ વ્યાજથી જ ચાલે.
હા, એટલે જ ને. ના ના, એટલે મેં કીધું.
હા, ઓછામાં ઓછું વ્યાજ લેવું, બાકી એમાં તો
હા, ઓછામાં ઓછું. પણ આમાં શું છે સાહેબ કે ધારો કે આપણે થોડુંક ઓછું હોય ને તો આપણે હાલ દઈએ, બરોબર ને? જેટલા કદાચ ધારો કે પાંચ જેવા બાકી રહે ને તો એટલી આપણે લોન લેવાય એમ. તો શું કે એક વર્ષમાં આપણે પેન્ડઅપ કરી શકીએ.
હા તો તમે તમે જ કહો ને તમારી રીતે કહો. ચાલો, તમે હું મને યોગ્ય લાગે યસ એમ કીધું, બસ.
ના, તમે સાહેબને તમે કેટલા એમ.
મને એમ લાગવું જોઈએ કે કેમ કે પછી બધાને એમ નહીં થવું જોઈએ ને યાર કે યાર તમે એમને આમ આમ કરીને અમને એવું એ બી તો જોવું પડે ને અમારે.
હા, પહેલાં ઓછા લીધા.
અમે એમ કહો ને તમારે અમને અમે આપણે તો શું છે કે તમને જો તમને અમે ધાર્યો હોત ને
બાર આપણું.
હા
તો તે દિવસે જ નાખી દેતા. અમે સંસ્થાએ નક્કી જ કરેલું છે કે આપણે કોઈને કોઈની શરત નહીં.
હા સાહેબ.
નહીં તો તે દિવસે જ હું ના નહીં કહેતો કે તમારું ઇન્ટરવ્યૂ પતી ગયું ત્યાં લઈ જાય, કેમ મેં તમને કીધું કે આપણે નિયમની અંદર કરવું છે.
હા હા.
નહીં તો અમારે નક્કી જ હોય છે આગળથી જ કે ભાઈ આટલા રૂપિયા તમે આલો તો જ એને અમે લઈએ છીએ, લેતા હોય છે. પણ આ વખતે અમે નક્કી કર્યું કે એક પૈસો નથી, જેના નિયમમાં આવે એની પાસે આપણે કરવાનું. કોઈ નહીં. તો એકથી ચાર નંબર આપેલા છે બધા આગળના, તમારો તો પાંચમો નંબર છે. તમે વાહેડ આવ્યા, અમે ધારીએ તો તરત કહી દેતા કે ભાઈ તમારો ઇન્ટરવ્યૂ ટાઈમ પૂરો થઈ ગયો, એમાં કશું ચાલે નહીં.
પૂરો થઈ ગયો.
હા, એ તો બરોબર. એ તો ભાઈએ વાત કરી,
ઇન્ટરવ્યુ જ નહીં થાય સાહેબ.
અધિકારીને ઘરે ઘરે મોકલે બી તમને કીધું, અહીંથી કોઈ બેઠા ઇન્ટરવ્યૂ તમે બોલે
એ તો ભાઈએ વાત
હે,
આવ્યા બી નથી ને.
કરી હતી,
ઇન્ટરવ્યુ પતી ગયા પછી આ ભાઈ હતા.
હા, ઇન્ટરવ્યૂમાં તમે આવી
ભાઈએ વાત કરી હતી તો.
હમ
શક્યા જ નહોતા. છતાં અમે કીધું ને બધા પોતપોતાના ઘરે જતા રહ્યા અધિકારીઓ, છતાં મેં સામેથી કીધું ભાઈ હા તમે આવ્યા ઇન્ટરવ્યૂ કીધું કીધું કે જાઓ, પેલાને કીધું સાહેબ એને બી આપણે
ફોન કરીને પછી એ કરાયું.
હા, એ તો ભાઈએ કીધું એટલે તો આપણે
ઘણું નહીં તો ઘણા નિયમમાં તે જ દિવસે તમારું નીકળી ગયું હતું. તમે ગમે તેટલું કરો તો કશું ચાલે નહીં, કેમ કે પતી ગયું એટલે વાત ટાઈમ પૂરો થઈ ગયો અને બધા જતા રહ્યા, એનો આખો કાર્યક્રમ પૂરો.
બસ સાહેબ,
અમે બધાના નંબર આલેલા છે, એકથી ચાર નંબર આલેલા, તમારો તો પાંચમો જ ગણાય, પહેલાના નંબર બી આલેલા છે બધા,
પાંચ
એવું તમે બે ડિસ્કસ કરી
એમાં
આપણે પછી
લો.
કોઈ સવાલ જ નથી.
ડિસ્કસ કરીએ.
એમ નહીં સાહેબ, મેં તો થોડુંક ફાઇનલ કહી દો તો આપણે.
હા, તમે કોને, મેં તો કીધું મારે તો હું હું મારા મોઢાથી ને તમે કહો, તમે તમે જ કહો.
અમે તો સાહેબ અમારે શું હોય કે થોડુંક અમારે સાહેબ
પરિસ્થિતિ તો સાહેબ
અમે છેલ્લામાં છેલ્લું આટલું એ કરું તો હું એ કરી દઉં, બરાબર?
બાર જેવું થાય ને સાહેબ, તો શું હોય કે આપણે થોડા ઘણા કરીને લોન ઓછી કરાવવી પડે. હા, સમજ્યા ને?
બાર ને તેર કરી દીધો, બહુ ચાલો ફાઇનલ કરો બધી. કનુભાઈ તેર લઈ લેવાના.
ના સાહેબ, બાર તો થોડું ઉપર રાખો.
આંકડો સારો છે યાર,
સાહેબ કે
અરે આમાં શું સાહેબ, મારી વાત આપણે
બારનો આંકડો સારો. તમે
બેયનું માની લે.
સાહેબ, ના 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 ના, ઉતાવળ નહીં સાહેબ.
આ ધીરે ધીરે આવજો ને, હું કામ ચિંતા કરો છો? હું તમારે તમે આજે જ મને હું એમ નથી કહેતો, હું નોકરી કરવાની છે જિંદગીભર, મારે એમની પાસેથી લેવાની, તમારે કોઈની બીજાની કુટુંબની ચિંતા થોડી કરવાની.
એમ તો અમારે ભાઈ આજ મૂકીને જવાના આવીએ ને, એમ નહીં, નોકરી જાય કરવાના છે ને, એટલે પછી વાંધો નહીં. આમાં શું હોય? હા, અને એમાં સાહેબ બીજું શું હોય, ધારો કે આ એટલું થઈ જાય બાર તો અમારે આપણે લોન ના કરાવવી પડે.
હું હં
બીજું એમ કે ધારો કે લોન કરાય તો એનું આપણને વ્યાજ મારી નાખે પાછળથી, આગળ થઈ જાય ને થોડું આગા પાછું કરીને અમે પતાવી દઈએ એમ,
હા, થોડું આગા પાછું કરીને કરી નાખશું.
ભાઈ શું કરવું છે?
તમારે જે આપવા એ આપજો અને બાકીની લોન કરો.
કઈ વાંધો નહીં, ચાલો બસ તમારું મંજૂર, ચાલો બસ.
બરોબર ને સાહેબ?
તમારે જેટલા આપવાના એટલા
અમે ડિસ્કસ કરીને સાહેબ.
ભાઈ એમને બાર, ભાઈ તમે નથી ને બાર લેવાના, હાજર કરી લો, બરાબર?
આપો. બાર.
આજની હો કઈ.